તો મિત્રો, કિશનભાઈ છે ને જો આમ જઈ રહ્યા છે અને આપણે છે એની રિક્ષામાં, અને એની રિક્ષા આપણે લઈને બૂચ મારી દેવાનું છે. તમે ખાલી જોયા જ કરો જો આપણે. તો કેમ છો મારા મિત્રો અને વાલાઓ, તમને બધાને મારા હર હર મહાદેવ. આજ તમારા માટે નવો મિની બ્લોગ નથી લઈને આવ્યો, આજ તો તમારા માટે મોટો બ્લોગ લઈને આવ્યો. જોઈએ આજ આખો દી મોટો બ્લોગ જ બનાવીશ તમ તારે તમે, અને મારી ચેનલમાં તમે જોડાયા જ રહેજો અને તમને મજા જ આવશે જોવાની. કરી દેજો એ બાને ફટાફટ લાઈક. આજ તો ભાઈ ગુરુવાર રહ્યો છે એટલે આજ તો કઈ નાસ્તો વાસ્તો કરવાનો ન હોય તો આપણે કંઈક ચેવડો બેવડો લેતા આવી મારા. તો હાલો તમે જોડાયા જ રહેજો. પૈસા તો મળી ગયા છે અહીંયાથી મંદિર ઉપરથી અને આપણે લઈ લીધા છે. જોડાયા જ રહેજો મારા બ્લોગમાં. પછી તો ફટાફટ આપણે એક્સેસની ચાવી લઈને આપણે થઈ ગયા છીએ રવાના. હવે જો એક્સેસની ચાવી નથી નીકળતી, હલવાડી દીધી તમે બધા. હાલો હવે આજ તો ફટાફટ આપણી એક્સેસની ચાવી લઈને આપણે નીકળી જવાનું હોય. ગાંઠિયા નથી લેવાના, પણ આજ તો ખાલી ચેવડો જ લેવાનો. હાલો મારા ભેગા હાલ્યા જાવજો. પછી તો આપણે એક્સેસ લઈને નીકળી ગયા ફટાફટ ગાંઠિયા લેવા. જોઈ આપણે હાલ્યા જ જઈએ. તો મિત્રો, આજે આપણા ભેગા આવી ગયા રાજકોટમાં નાનું એવું નામ છે જેનું એનું નામ છે કિશનભાઈ ચાવડા. નીલ ચાવડાને તો તમે ઓળખતા હશો, પણ આ છે કિશનભાઈ ચાવડા. કિશનભાઈ સામું જો, કિશનભાઈ સામું જો, બે આંગળી કરતી એકવાર. તો મિત્રો, કિશનભાઈ છે ને જો આમ જઈ રહ્યા છે અને આપણે છે એની રિક્ષામાં, અને એની રિક્ષા આપણે લઈને બૂચ મારી દેવાનું છે. તમે ખાલી જોયા જ કરો. જો આપણે એની રિક્ષા લઈને થઈ ગઈ હાલતા, એ ભલે અહીંયા ઊભા ઊભા આપણી રાહ જોવે, આપણે કાંઈ એની રાહ નથી જોઈ, આપણે રિક્ષા લઈને જવા દેવું બારોબાર. એટલે કિશનભાઈ ભલે મને કિશનભાઈ ભલે મને ગોતતા, બરોબર. તો આપણે એને હવે કિશનભાઈ રિક્ષા લઈને આવી ગઈ ઠેક દૂર દૂર સુધી, એ આપણને ગોતતા છે, પણ આપણે એને ધ્યાનમાં ન થવું કે આપણે એની રિક્ષા લઈને આવી ગયા. તમારી રિક્ષા ખોઈ ગઈ હતી, તમને કેવું ફીલ થયું? ગોતી ગોતીને થાકી ગઈ છે? કંઈક બોલો તો ખરા. હે, ફાકી ખાવી એમને? ફાકી પેલા વા, બીજી વાત પછી. હે, હું ક્યાં ખાવું? ફાકી ખાતો તો અહીંયા થોડો હોય, વિડીયોમાં ન બતાવતા. હવે વરી મારા મમરા વરી દે યાર. તો કિશનભાઈ ને હવે ચડી ગયો આ રીતે, હવે તું જ રિક્ષા હકાલી કે મારે હાંકવી બાકવી નથી. તો આપણે કિશનભાઈની રિક્ષા લઈને આપણે જવું બારોબાર ચક્કર મારવા. લઈ જાવ ને તમારી રિક્ષા કે ન લઈ જાવ? તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા એટીએમ પૈસા ઉપાડવા. પૈસા જોઈએ હવે આવે છે કે નહીં. એટીએમ નાખ્યું તો જો અવાજ તો આવ્યો. હવે કંઈક પૈસા પૈસા ઉપડી જાય તો આપણે ઉપાડી લે. બે ત્રણ લાખ રૂપિયા સીધા ઉપાડી લેવાના છે આપણે. બે ત્રણ લાખ તો નહીં, ખાલી પાંચ હજાર જ ઉપાડવાના. બીજા ક્યાં આપણી પાસે પૈસા હોતા જ નથી. પાંચ હજાર જો આ ઉપાડી લીધા ગપ દેના. હાલો કરી દેજો લાઈક. તો મિત્રો, આપણે ભાઈ ભેગા લે પાણી પનીરનું શાક લેવા નીકળી ગયા. જો આ પનીરનું શાક આમાં લઈ લીધું. હવે તો છાશ બાસ લેવાની, એટલે આપણે જઈએ ફટાફટ છાશ બાસ. મિત્રો, રાતે છે ને હું વ્લોગ એન્ડ કરતા ભૂલી ગયો, તો અત્યારે હું બધું સવાર પડી ગઈ ને વ્લોગ એન્ડ કરી નાખું. પછી હમણાં એક બીજો નવો વ્લોગ ચાલુ કરવાનો, તો હવે આ વ્લોગ એન્ડ કરું છું. તો હવે તમને આવા નવા વીડિયો મજા આવતી હોય તો તમે જોઈ જોયા જ રાખજો મારા વીડિયો. ઓકે, હાલો બાય.